દેવાયત ખવડ છે તેમને લઈને એક મોટા સમાચાર મળ્યા છે. કોર્ટે તેમને જામીન આપ્યા છે, પરંતુ ફરી એક વખત તેમની અટકાયત થઈ છે. તે અને તેમના સાગરીતો ફરી એક વખત જેલ હવાલે થયા છે. એવું તો શું થયું છે અને શું કરી છે પોલીસે કાર્યવાહી, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોક સાહિત્યકાર દેવાયત ખવડ છે તે ગુજરાતમાં ડાયરો ગજવતા હોય છે અને ડાયરો કરવા માટે તે લાખો રૂપિયાની ફી પણ વસૂલ કરતા હોય છે, પરંતુ આ દેવાયત ખવડ છે તેમના વિરુદ્ધમાં જે પ્રકારે પોલીસના ચોપડે એક પછી એક ગુના દાખલ થઈ રહ્યા છે, ત્યારથી આ ગુજરાતમાં ચર્ચા ઉઠવા પામી છે કે આ દેવાયત ખવડ છે તે ડાયરાના કલાકાર છે કે પછી અસામાજિક તત્વ છે. આવા સવાલો સતત ઉદ્ભવી રહ્યા છે, કેમ કે ગમે તેને ફટકારવાની વાતો સામે આવી રહી છે અને ત્યાર પછી આ દેવાયત ખવડ છે તે જેલ ભેગા પણ થઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલા અમદાવાદના સનાતનના ધ્રુવરાજ ચૌહાણ છે જે પોતે gir સોમનાથના તાલાલા ફરવા ગયા હતા અને તેમની કારને આંતરવામાં આવે છે અને આજ ધ્રુવરાજ આરોપ લગાવે છે કે દેવાયત ખવડ અને તેમના સાગરીતોએ તેમની કાર આંતરી હતી, તેમના પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો કર્યો હતો અને આ ડાયરા પર જે લોકોને પાનો ચડે તેવી વાતો કરનાર આ દેવાયત ખવડ છે, ગુનો દાખલ થતાં તે દરમાં સંતાઈ ગયા હતા. જોકે gir સોમનાથની પોલીસે તે તેમને સુરેન્દ્રનગર જિલ્લાના દુધઈના તેમના ફાર્મ હાઉસમાંથી તેમના સહિત 7 આરોપીઓ જે હતા તેમને દબોચી લે છે અને ગઈકાલે જ્યારે આજ gir સોમનાથના વેરાવળની નીચલી કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવ્યા તે સમયે દલીલોના આધારે આ દેવાયત ખવડ સહિતના સાતે સાત આરોપીઓ છે તેઓને 15,000 રૂપિયા મૂકવાની શરતે જામીન પણ આપ્યા હતા અને લોકો પણ ચર્ચા હવે કરતા હતા કે દેવાયત ખવડને આટલા ઝડપી જામીન પણ મળી ગયા છે. પરંતુ હવે એક મોટા સમાચાર સામે આવ્યા છે જેમાં દેવાયત ખવડ સહિતના સાતે સાત આરોપીઓ છે તેમને આજ gir સોમનાથની પોલીસે શાંતિ સુલહના ભંગ બદલ ફરી એક વખત તેમની અટકાયત કરી છે, તેમને જેલ હવાલે કર્યા છે અને સૂત્રો તે પણ જણાવી રહ્યા છે કે gir સોમનાથના વેરાવળમાં જે પ્રકારે આ દેવાયત ખવડ છે તેમને જામીન કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે, તો આ પોલીસ છે તે વાંધા અરજી રજૂ કરી શકે અને દેવાયત ખવડ છે તેમના જામીન રદ પણ કરાવી શકે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.